હા, સૂર્યદેવને જળ ચડાવી રહ્યા છે. સરસ મજાની સવાર ખીલી ગઈ છે. સૂર્યનારાયણ ઉગી ગયા છે. મસ્ત મજાના ફૂલે ખીલી ગયા છે.
ભગવાન નારાયણ પ્રભુ પરમેશ્વર.
જય દ્વારકાધીશ બા.
જય દ્વારકાધીશ.
તો ચાલો તમે ફૂલ લઈ લ્યો.
જય જય શ્રી કૃષ્ણ સબ દર્શકોને જય માતાજી, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યશુ સર્વદા. આજનો દિવસ એવો મસ્ત મજાનો મંગલમય છે. માં સરસ્વતીનો જન્મદિવસ છે.
વસંત પંચમી છે ને કામ?
હા, વસંત પંચમી અને એક સાલ પૂરી થઈ. અમે વસંત પંચમીનું ચાર વાગે બ્રહ્મ સ્નાન કરી માં સરસ્વતીની પૂજા કરી અને મસ્ત મજાનું ત્યાં ભોજન કરી અને નીકળ્યા હતા.
હમ હમ
આ દર્શકોને આગળ બતાવું છું.
હા, તો ચાલો તમે ફૂલ લઈ લ્યો, હું કિચન તરફ જાઉં. સરસ.
જય શ્રી કૃષ્ણ.
શું બનાવો છો?
બસ ભાખરીનો લોટ બાંધું છું.
એ ભાખરી મેં કરી હતી, તમે પાછી કરવી પડે એમ છે.
હું પાછી કરવી પડે એમ છે.
ઠીક, તો ચાલો ભાખરી બનાવે છે. અહીંયા ચા બનીને રેડી થઈ ગઈ છે ને અહીંયા મઠનું શાક ટિફિન બનાવી નાખ્યું છે.
હું ટિફિન બનાવી બનાવી.
એ મઠનું શાક એ રેડી થઈ ગયું છે. તો ઘણાભાઈનું ટિફિન તૈયાર થઈ ગયું છે અને છોકરા સ્કૂલે વહી ગયા છે બે, અને કરણના પપ્પાએ નોકરીએ વહી ગયા છે. અડધું પડતું તો થઈ ગયું છે, થોડુંક બાકી છે ખાલી. પછી જમવા નાસ્તો કરવા તમને બધાને કહું. તો ચાલો ચા અને ઢેબરા અને ભાખરી ને બધું નાસ્તો કરવા. કસરત આપણે નાસ્તો કરી લઈએ કા?
હા, નાસ્તો કરવા બેસી ગયા.
તો ચાલો બા નાસ્તો કરવા બેસી ગયા છે.
હા, હાલો મિત્રો, નાસ્તો કરવા. ચા, રોટલી અને રાયતા ગાજર મસ્ત મજાના.
હમ અમે પેલા કરી લીધો તો નાસ્તો આજે.
આપણે પછી બપોરે પૂજા કરવાની છે મા સરસ્વતીની.
હા, પૂજા કરવી છે ને તો તૈયારી બધી.
અત્યારે દીવા બત્તી ફૂલ બૂલ તો ચડાવી દીધું છે.
હા, તૈયારી કરી નાખો ને પૂજાની, ને કપડાં વપડા બધા મસ્ત મજાના નવા પહેરી લઈ, બરાબર ને?
હા, કા પીળા પહેરવા અથવા સફેદ પહેરવા.
હા, કા પીળા કા સફેદ ગમે એ પહેરી, બરાબર ને? તો પૂજાની પેલા કરી નાખી, પછી બધું બીજું બધું કામ કરીએ, બરાબર ને?
હમ
આપણે આજે ભલે કામનું થોડુંક મોડું થાય આજે.
એટલે બધી મૂર્તિ નવરાવી ધોવરાવી, સંગમનું જળ રહી.
હા
જો આ મજાનું સંગમનું જળ છે. હું શું પ્રયાગરાજ મહાકુંભ મેળાનું ત્રિવેણી સંગમનું જળમાં સરસ્વતી એમાં બિરાજે છે. એનાથી બધી મૂર્તિઓને સ્નાન કરાવી અને પૂજા અર્ચના કરી અને હવે વિધિ વિધાન પૂજા બપોરે કરશું.
હા, ત્યાં
બપોર સુધી છે આજ.
બપોર સુધી જ છે એટલે હમણાં દસ સાડા દસે કરી નાખી ને પૂજા, ત્યાં તૈયારી બધી કરી નાખું ને હું.
હા હા, બસ કરી નાખીએ. અત્યારે તો બધાની અત્યારે પાઠ પૂજા થઈ ગઈ છે.
હા હા,
હા,
તો ચાલો અહીંયા આપણે સરસ્વતીની પૂજા કરવી છે, તો તેના માટે આપણે રવો બનાવીએ છીએ.
જોઈ શકો છો કે આપણે રવો શેકાય છે અને હજી હજી બદામી કલરનો થવા દેવાનો છે, તો એને બદામી કલરનો થવા દઈએ. તો અહીંયા મેં દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે દૂધ ગરમ થાય છે તેમાં દૂધ નાખી, માતાજીનો પ્રસાદ છે તો દૂધ નાખીને કરીએ એને પાણીને બદલે. ચાલો આમાં ખાંડ આપણે નાખી દઈએ. ખાંડ નાખીને એને હલાવી નાખીએ. રવો શેકાઈને તૈયાર થઈ ગયો છે. એ આપણું દૂધ ગરમ થઈ ગયું છે તો દૂધ એમાં નાખી દઈએ. તૈયાર થઈ ગયો છે આપણો,
હમ
તૈયાર થઈ ગયો છે. આમાં મેં એલચી અને દ્રાક્ષ નાખી દીધું છે, બરાબર.
ઓકે,
તો આપણે બધી પૂજાની તૈયારી કરી, કપડાં બપડા બદલાવીને બધી બાટલો બાટલો ગોઠવીને બધી પૂજાની તૈયારી કરી નાખી, બરાબર ને?
તો ચાલો મિત્રો તૈયારી.
માતા કુંભ મેળાનું લાવી હતી ગંગા યમુના સરસ્વતીના જળથી છબી છે, એટલે એની માથે જળ નાખી ને સફેદ કપડું માતાજીને વધારવાનું, એટલે એને માતાજીની છબી સાફ કરી અને એને સ્થાન કે બેહાડું છું, બરોબર. અને હવે આ આ મહાલક્ષ્મી છે, સવારે તો સ્નાન કરાવ્યું છે.
પેલા આપણે ગણપતિને નવરાવી દઈએ.
આ મહાલક્ષ્મી માતા, આ મહાલક્ષ્મી માતા વિદ્યાર્થી માટે એમ કે ગણપતિ સરસ્વતીની પૂજા હંમેશા કરે અને પરીક્ષા હોય ત્યારે અમુક શ્લોક લખી અને ચિઠ્ઠી બનાવી અને ગણપતિને અર્પણ કરીને જાય. એ ચિઠ્ઠીમાં લખેલું હોય એ ગણપતિ વાંચે અને તમારા માર્ક હાચા ને હારા આવે આવે ને આવે. એક નિયમ છે વર્ષોથી, ચિઠ્ઠી ગણપતિને અર્પણ કરીને જવાની, બરોબર. જો આપણા ત્રણેયને સ્નાન કરાવી દીધું મહાજળથી ને. હવે આ માતાજીને સફેદ વસ્તુ વધારે વાલે, આજ પીળી પણ લખેલી છે.
બા ચાંદલો કરી રહ્યા છે.
મજાના ભગવાનને તિલક પણ કરી દીધા છે, જે તમે લોકો જોઈ શકો છો. તો હવે બા પૂજાની બીજી વિધિ કરે છે.
હવે અબીલ ગુલાલ ચડાવી દઈએ.
તો અબીલ ગુલાલ ચડાવે બાએ. ગુલાલ, ચોખા.
નેપકિન ન લીધું, નથી લીધું.
ફૂલ ચડાવી દો બા.
એમાં છે માતાજીને પીળા ફૂલ અર્પણ કરવાના અને માતાજીને સફેદ ફૂલ પ્રિય હોય છે. આ ગણપતિ બાપાને લાલ જાસૂદનું ફૂલ, મહાલક્ષ્મી માને જાસૂદ બહુ પ્રિય છે અને બધા અલગ અલગ માતાજીને પ્રભુને એમ ફૂલ ચડે છે. અને આ મા સરસ્વતીને પીળા અને સફેદ ફૂલ ચડે છે. એમાં હાલો હવે
લક્ષ્મીજીને ગુલાબી ફૂલ વધારે પસંદ હોય.
લક્ષ્મીજીને ગુલાબી, ગણપતિને જાસૂદનું એવી રીતે ફૂલ ચડાવી અને આપણે બધી જો માતાજીને લાલ તિલક કર્યા, ગણપતિને લાલ તિલક કર્યું, સરસ્વતી ગણપતિ સરસ્વતી લક્ષ્મીજી, આ પણ પોસ્ટર ગણપતિ સરસ્વતી લક્ષ્મીજીનું છે.
હવે આપણે દીવો
અને બધી રીતે પૂજા કરી છે. અને હવે હું આ દીપ પ્રગટાવું છું અને પછી તમે પૂજા કરી લો, પછી આપણે આરતી કરીએ અને પછી એનો મહિમા કાંઈક બોલીએ, બરોબર?
આપણે દીવો કરી નાખીએ બા.
અને આપણે આ પ્રાર્થના ગવાતી, સમજો. વીણા હાથમાં સોહાય એવા સરસ્વતીમાં, ઈ વિદ્યાના દાતા એવા સરસ્વતીમાં.
સરસ્વતી
અમે તો આખી કવિતા ગાતા આની.
આખી કવિતા આવતી ને
સરસ્વતી માના હાથમાં વીણા હોય, પાછળ મોરલો હોય અને માં સરસ્વતી વિદ્યાના દાતા છે, એકદમ નિર્મળ વાણીના દાતા. એમ કે અંજલિની એવો સરસ મજાનો રાગ છે કે હું જ્યારે ઓલું ગાતી, એ મારી ઊંડી સ્વીકારો મહારાજ રે શ્યામળા ગિરધારી. માં રાગ રાગણીના દાતા છે. માં સરસ્વતી પવિત્ર વાણી આપે અને રાગ રાગણી એટલે કે આપણે જે સુર કાઢવા હોય, માની કૃપા હોય ને તો નીકળે. આપણે કેવા કહેવાય છે કે મંગેશકર હતા ને, લતા મંગેશકર, એનો જન્મ થયો તો આજ વસંત પંચમી છે ને, વસંત પંચમીનો પણ એને દેહ છોડ્યો હતો ને જેથી તોય વસંત પંચમી જ હતી, સમજ્યા ને?
તો સુર નીકળે, નકર નો નીકળે.
આ વસંત પંચમી રાગ રાગણી માં વિદ્યાના દાતા માં સરસ્વતી એવા વે છે, ગંગા યમુના સરસ્વતીમાં આજે અમે વસંત પંચમી દી પ્રયાગરાજ કુંભ મેળાનું સ્નાન કરી અને માને એ કુંભ પધરાવ્યો હતો. એમાં અમે હળદરવાળા ચોખા, સિક્કો, સોપારી, શ્રીફળ, માથે ચૂંદડી અને એક પાંચ મીટરની હાડી અને ત્રાંબાનો લોટો એ કુંભ મજાનો તૈયાર કરી ફૂલના હાર પહેરાવી અને ત્રણેય માતાઓને અર્પણ કરી અને અમે વસંત પંચમીનું એવું સરસ મજાનું પવિત્ર સ્નાન કરી અને પછી અમે પંદર લીટર જળ લાવ્યા હતા. એવી આવી બધાને એક એક બોટલ અમે અર્પણ કરી છે. કોઈ બી ડુપ્લિકેટ જળ ભેળવા સિવાય પ્રયાગરાજનું જળ હતું, પછી અમારે સરયુ નદીનું પાંચ લીટર જળ, બધેથી પાંચ પાંચ લીટર જળ લીધામાં, નર્મદાનું જળ, શિપ્રા નદીનું જળ, એવી રીતે બધાને આપ્યા હતા. અને એ જળથી માં ગણપતિ સરસ્વતી લક્ષ્મીજીને સ્નાન કરાવ્યું. આમાં પણ પવિત્ર જળ છે. અમે આ લોકો પૂજા કરી લઈ. એમ કે અમે આ સ્નાન આજે કરોડો માણસ કરે છે સરસ્વતીમાં.
અમે પૂજા કરી નાખીએ. આજે વસંત પંચમીનું વધારે મહત્વ હોય.
હમ સવારના પોરમાં પ્રાર્થના બોલાવતા સ્કૂલમાં.
હાલો બધા વિધિ વિધાન બધા પૂજા કરી લો. માં સરસ્વતી ભર્યા ભંડાર રાખે, માં આખું વરહ આમનો માં ચડતી કળાએ રાખે. માં સરસ્વતીને પ્રાર્થના કરો.
લાવો પૂજા કરી.
અને અમે કુંભ મેળો નાઈ આવી, માં સરસ્વતીમાં ડૂબકી મારી એવા ગંગા યમુના સરસ્વતીનું મિલન થાય. તો તમે એવી પ્રાર્થના કરો કે તમને પણ સ્નાન કરવા માં સરસ્વતીને ના લીધા. માં સરસ્વતી બધે ગુપ્ત વેસે, પણ જ્યારે પ્રાચીનો કુંડ છે ત્યાંથી જળ લઈને પ્રાચીને પીપળે આપણે જળ ચડાવીએ છીએ, એ પ્રાચી માં સરસ્વતી એમ વેસે, એનો કુંડ ભરાય છે. બધે ગુપ્ત છે, ગુપ્ત વેસે અંદર ભોમાં, પણ ત્યાં માં સરસ્વતી ખળભળાટ વેસે. એવી એક જગ્યા છે કે જ્યાં માધવરાયના દર્શન કરો અને માધવરાયના ચરણ પખાલી અને માં સરસ્વતી વેસે. એ પ્રાચીમાં વેસે, બધે ગુપ્ત વેસે, પણ માં સરસ્વતી પ્રાચીને પીપળે જળ ચડાવવા જાવ ને એ જળ છે.
એટલું બધું ખાઈ લે. કાઢી
માધવભાઈ પણ અહીંયા પૂજા કરી રહ્યા છે. માધવભાઈ.
પ્રાચીબેનને જો બધું જોતું હોય.
હે માં સરસ્વતી, વિદ્યામાં પ્રાપ્તિ થાય, મારો નંબર સારો આવે કઈ એમ માગજે માં.
હાલો બસ બધી વસ્તુ જોઈએ છે પ્રાચીન.
બસ મારો દીકરો તો પૂજા કરે. હા, બધા એને થોડું થોડું ચડી મન દીકરો.
હા
બસ લે, બસ થઈ ગયું બેટા. જય હે સરસ્વતી માં, અમારા માધવને આગળ ને આગળ ટકાવારી વધે અને વિદ્યા પ્રાપ્ત થાય, હારા અક્ષર કરે અને નિર્મળ વાણી આપો.
જય એ હોશિયાર થાય બહુ.
એમ
ભણવામાં હોશિયાર થાવ કે.
એવી સરસ મજાની નિર્મળ વાણી આવે, કોઈને ખોટું ન લાગે, કોઈને કડવું વેણ ન કેવું.
અને
જેની જીભ ઉપર માં સરસ્વતી પવિત્રતા બે, એ માણસ બહુ સરસ અને સુંદર બોલે છે. માં સરસ્વતી હારે વર્તન અને વાણી નિર્મળ આપો એ માં સરસ્વતીએ.
હવે આરતી કરી નાખીએ બા.
હા, હાલું કરી નાખો. જો પ્રગટાવ્યો દીવો.
ચલો આરતી કરી નાખીએ.
જગમગ થાય આરતી માતા સરસ્વતીની, દીવડા જગમગ જગમગ થાય આરતીમાં સરસ્વતીની થાય, દીવડા જગમગ જગમગ થાય.
થાય દીવડા જગમગ જગમગ થાય
માં આસન ઢાળા છે આરસનામાં બેસીને આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
થાય દીવડા જગમગ જગમગ થાય
માં થાળ લાવ્યા સહી હલવાનો, માં ભોજન કરો ને આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
થાય દીવડા જગમગ જગમગ થાય
માં જળ રે જમના ને ગંગા સરસ્વતી થાળી ભરીને મેલી મારી માં, દીવડા જગમગ જગમગ થાય.
જગમગ જગમગ થાય
માં આરતી સરસ્વતીની થાય, આરતીમાં મહાલક્ષ્મીની થાય, આરતી ગણપતિ બાપાની થાય, દીવડા જગમગ જગમગ થાય.
તેની થાય ની થાય ગણપતિ બાપાની થાય દીવડા જગમગ જગમગ થાય.
કપૂર ગૌરમ કરુણા આવે એટલું બધું.
કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સમીપં નમામિ.
ધોઈ નાખ હવે હાથ, ધોઈ નાખ હાથ. હવે સડાવી દો.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગુરુધ્વજ મંગલમ કુંડલીકાક્ષ મંગલાય તનોહરિ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે,
નારાયણી નમોસ્તુતે, નારાયણી
નમોસ્તુતે.
નારાયણી નમોસ્તુતે.
નમોસ્તુતે. હવે બધા એને આરતી આપી દો. માં સરસ્વતી વિઘ્નહર્તાની જય, માં ધનના દાતા એવા મહાલક્ષ્મી માતાની જય. આજે ત્રણેયની પૂજા થઈ છે. આજનો દિવસ એવો હોય કે વગર પૂછા મુહૂર્ત, કે જ્યારે આજના લગ્ન લખાય, આજના લગ્નના તોરણ હોય, આજનું જે કાંઈ મુહૂર્ત વસંત પંચમીનું અતિ ઉત્તમ હોય. જ્યારે કહેવાય છે કે અખાત્રીજનું મુહૂર્ત જોવરાવવું ન પડે, દશેરાનું મુહૂર્ત જોવરાવવું ન પડે, એમ આજે વસંત પંચમીના મુહૂર્ત વગર જોયા ધારા હોય. અને કંઈકના લગ્નની આજે તારીખ પણ હોય.
વસંત પંચમીના તો કેટલા લગ્ન હોય છે, લગભગ તો બધા વસંત પંચમીના જ લગ્ન જ્યાં સુધી આવતા હોય ત્યાં સુધી વસંત પંચમી આવે ને એના લગ્ન જ લેતા હોય છે.
બહુ વસંત પંચમીના લગ્ન હોય. હા, અને અને જ્યાં જ્યાં મહાનદીઓ છે, મહાનદીઓને એટલો માનો મેળો ઉભરાણો હશે ને, એ તો ઘણા સ્નાન કર્યા છે.
આજે ઓલા પ્રયાગરાજમાં કેટલા લોકોએ સ્નાન કર્યું ખબર, લાખો કરોડો સ્નાન કર્યું.
હો, અરે લાખો કરોડો, અમે તેથી ચાર કરોડ માણસોએ સ્નાન કર્યું તો અમે ગયા તઈ. એવો માં સરસ્વતીનો મહિમા છે. ગંગા યમુના સરસ્વતી માં હિમાલયમાંથી માં પ્રગટ થયા અને ગુપ્ત વેશે માં નીચે પધાર્યા છે.
મજાની પૂજા પણ આપણી થઈ ગઈ છે. ભાઈ મસ્ત મજાનો મહિમા પણ આપણને વસંત પંચમીનો જણાવ્યો છે. અહીં મમ્મીએ પણ મસ્ત મજાની પૂજાની તૈયારી કરી હતી. અહીંયા પ્રાચીબેન પણ મસ્ત મજાના રમતા રમતા હસતા હસતા પૂજા કરતા હતા. અંજલિબેને પણ એનું યોગદાન આપ્યું છે અહીંયા. તો ચાલો મિત્રો, તમારે પણ મા સરસ્વતી સરસ્વતીની પૂજા થઈ ગઈ અને મા સરસ્વતીના દર્શન તમે લોકો કરી લેજો અને આ વિડીયો આખો જોવાનું ભૂલતા નહીં.
મસ્ત મજાનું શાક લઈને આવી ગયા છે. આ બટેટા, રીંગણ, દૂધી, લીલા મરચા, ટમેટું, ગાજર, કોબી, લીંબુ, સફરજન અને ચોળી. કામાં મસ્ત મજાનું શાક લઈ આવ્યા.
હા, થોડાક દી થોડાક દી લીલું આવી બધું તાજું બહુ મળે. બે ડેમ છે ને, બધું પાંદડા હોતું મળે.
હા.
વળી કંઈક થોડુંક ઘરમાં પડ્યું હોય તો ઓછું લાવીએ એમ.
હમ અહીંયા પ્રાગ ઉઠીને જો સફરજન થી તાર સફરજન ખાવું?
અને આમાં પ્રાસ હા કે હા
હે પ્રાચી, ખાવું?
અહીં શાક આપણું થઈ ગયું છે, હવે ધીમે ધીમું રાખ્યું છે એટલે ધીમે ધીમે ચડશે. દૂધી બટેટાનું શાક છે. હા, દાદા માટે રોટલો એક કરી નાખું
હા
અને થોડીક ભાખરીનો લોટ પડ્યો છે, ભાખરી કરી નાખું થોડી, બા માટે રોટલી.
હા હા.
તમારે જમવાનું બધું તૈયાર થાય પછી તમને બતાવીશ.
આ શું બનાવો?
એ મરચાં બનાવશું, હળદર મીઠું લીંબુ, મસ્ત મજાના દેશી મરચાં એવા સ્વાદમાં હોય ને, તો તળેલા બધાને તેલ વાળું નથી ખાવું, તો મેં કીધું આપણે વારા ઘડીએ કરીને હળદર મીઠું ને લીંબુ વાળા ખાટા મીઠા મરચાં બહુ સરસ થાય એમ ને.
હા, તો પેલા હળદર નાખ દીધી.
હમ
પછી આ
આ જાડું મીઠું હોય,
હા.
ઓલું આયોડીન વાળું બધું કાળું થઈ જાય ને આપણે અહીંયા ભેરાઈનું મીઠું એવું છે ને કે કાયમને માટે આ ખાવ તો આને આયોડીનની જરૂર નથી પડતી.
હમ
આ કુદરતી સ્વાદમાં એવું મીઠું હોય આપણું અહીંનું.
હમ
એટલે બસ, હા, હવે આમાં નાખી દઉં લીંબુ, બરોબર?
પેલા હલાવી નાખવાનું છે.
હા, એટલે બધા હળદર મીઠા.
હવે એમાં લીંબુ નાખી દે.
આ બે આ બે બટકા નાખી દઈએ ને, બસ તો લીંબુ થઈ.
હમ બનીને તૈયાર થઈ ગયા.
એટલે બે વાર હલાવશું ને પાછા, એટલે બધા હળદર મીઠું લીંબુ વાળા થઈ જાય મસ્ત.
હમ થઈ જાય. હમ
એટલે મીઠું ઓગળી જાય, બરોબર?
ગયા છે ગાયત્રી મંદિરે. તો અમે લોકો ગાયત્રી મંદિરે પહોંચી ગયા છે અને અમે લોકો અંદર જઈ રહ્યા છીએ. મંદિરમાં એન્ટર થઈ રહી છે.
સાવિત્રી
અહીંયા સાહિત્ય સ્ટોર છે, તમે લોકો જોઈ શકો છો. આ તમને બુક્સ મળશે, પછી અગરબત્તી મળશે માતાની પૂજા માટે, બધી વસ્તુ અહીંયા મળી રહેશે તમને લોકોને. ત્રીજી છે બ્રહ્માજીના પત્ની,
હા, સાવિત્રીજી છે.
જય સાવિત્રીજી. પછી આમાં ગાયત્રી,
આ ગાયત્રીજી માતાનું મંદિર છે.
માતા ગાયત્રી છે.
સાવિત્રીજી અહીંયા બિરાજમાન છે.
હા, ગાયત્રી મંદિરે સરસ્વતી માનું પૂજન હતું, એટલે ઈ આ બધું કરેલું છે પૂજા.
લક્ષ્મીજી બિરાજમાન છે.
લક્ષ્મીજીનું મંદિર છે, લક્ષ્મીજી બિરાજમાન છે અહીંયા. જી મહારાજ છે, તમે લોકો એના દર્શન કરી લ્યો. આમાં લક્ષ્મીજી છે, આમાં સાવિત્રીજી છે.
સોસાયટી છે ત્યાં આવેલું છે મંદિર. એ આ મંદિરના તમને દર્શન કરાવ્યા.
માતાના તમે દર્શન કરી લ્યો મિત્રો. સમાધિઓ છે
પ્રખર પ્રજ્ઞા ગુરુદેવ.
પ્રખર પ્રજ્ઞા ગુરુદેવની પગલાને સ્થાપિત કરેલા છે. તમે લોકો જોઈ શકો છો, દર્શન કરી શકો છો. શ્રદ્ધા વંદનીય માતાજી છે, જેના ચરણના તમે દર્શન કરી શકો છો મિત્રો. છે એનો આ હોલ છે, અહીંયા લોકો જમણવાર પણ રાખે છે. અને આ મંદિર છે, બાજુમાં મંદિર ને એની બાજુમાં જ હોલ છે. પછી અહીં તમે જોઈ શકો છો બેસવા લાયક પણ જગ્યા છે અહીંયા.
બેસવા લાયક છે.
તો તમે લોકો અહીંયા આવો રાજુલા તો અહીંયાની મુલાકાત જરૂર લેજો. શ્રી માતાનું મંદિર છે, જે તમે લોકોને અમે બહારથી બતાવીએ છીએ કે કેવું છે. તો મસ્ત મજાનું મંદિર છે, જેના તમે દર્શન કરી લો. જય મા ગાયત્રી. આખું મંદિર છે જે તમે જોઈ શકો છો, તો તમે લોકો દર્શન કરી લો મિત્રો મંદિરના.
મમ્મી રમી રહ્યા છે ભાઈ સાથે સાથે. અહીંયા અમે લોકો જમવા બેઠી ગયા છે. ઘણા કાકા મસ્ત મજાને જમવા બેઠી ગયા છે. હું ઘણા કાકા હું જમો છો?
શું ઘણા કઈ જમવું છે?
આ જો કોબીનું શાક છે અને રોટલી છે અને મરચા બનાવ્યા છે હમણાં તાજા.
ઓહો,
એક લઈ લઉં છું હવે.
કે હું મરચા ખાતો નથી, પણ હવે એટલા પ્રેમથી બનાવ્યા છે બાએ તો એક લઈ લો, ટેસ્ટ કરી લો.
તાજા છે ને એટલે ખાઈ લે.
તાજા બહુ મસ્ત છે.
ભાઈ આજે બપોરે જ બનાવ્યા છે ને?
તાજા છે.
હા, એ મોળા છે, તીખા નથી મરચા, મસ્ત મરચા છે.
લાઈ માં તો હું એક લઈ લઉં.
તમે જમવા બેસી ગયા?
હા, જો ને બે છે. હાલો, આજ મોડું થયું થોડું.
એવું છે.
આ કોઈ નાસ્તો કર્યો હોય તો કોઈ વાત બેહે નહીં.
હા, માધવભાઈ મસ્ત મજાનું હાય કહે છે બધાને.
મસ્ત મજાના મરચા છે.
તું જમવા બેસી જા લે.
લે માથે મરચા મૂકી
માધવ કામઢો છોકરો છે અમારા ઘરમાં બધાયથી વધારે. પણ જમવા બેઠી ગયા છે મસ્ત મજાના. હે ને પપ્પા?
હા.
આજ પપ્પા વહેલા વહી આવ્યા કે?
હમ દિવસ પાળીમાં.
સવારની નોકરી હતી આજે,
આજે મોર્નિંગની શિફ્ટ હતી ને એટલે આજે પપ્પા વહેલા વહી આવ્યા હતા, સાડા છ એ.
નકર નાઇટ શિફ્ટ હોય છે, પણ હમણાં કામ છે તો સવાર.
હા.